નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Bombay હાઈકોર્ટના નિર્ણય સામે અરજી દાખલ કરાઈ તે સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી. મુસ્લિમ પુરુષોને એકથી વધુ લગ્ન રજિસ્ટર કરવાનો અધિકાર નથી, સુપ્રીમ કોર્ટ. અમેરિકા ભારતીયોનું સૌથી વધુ પસંદગીનું સ્થળ હતું, પરંતુ હવે દુબઈ ફેવરિટ. ભારતીયો હવે બે હજાર છવ્વીસ સુધી વિઝા વિના જઈ શકશે સિંગાપુર, મલેશિયા પ્રવાસે. યુપીમાં માત્ર પાંચ ડગલા જેટલી વિઝિબિલિટી. વન્ડરલેન્ડમાં ફેરવાયું હિમાચલ. વિદેશ જનારાઓનો અંગત ડેટા લેશે કેન્દ્ર સરકાર. ઓગણીસ પ્રકારનો પર્સનલ ડેટા હશે. ખર્ચ કોણે અને કેવી રીતે ઉઠાવ્યો, દાણચોરી રોકવા નિયમો બદલાયા. દંડ વસૂલ કરવામાં આવ્યો. જાહેરમાં ગંદકી ફેલાવતા એકસો વીસ લોકો પાસેથી રૂપિયા સુડતાળીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો. પાટણમાં બિનઉપયોગી ટાયરોમાંથી બે બગીચામાં ટૂલ્સ, ગાડી, બેચ, જીરાફ સહિત સોળ સાધનો ઊભા કરતા આકર્ષિત બન્યા. તંત્રીલેખ. બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં ચીનની ઘરગથ્થુ સંપત્તિમાં અઢાર ટ્રિલિયન ડોલરનું નુકસાન. ઉનાના યુવાનને સાપ જમણા પગની ત્રીજી આંગળીએ નવ નવ વાર શું કામ કરડ્યો? વાંચો સાપનો ઇન્ટરવ્યૂ. વાંચવા જેવો લેખ, જાણવા જેવું. ભરત વૈષ્ણવ. જમનાબાઈ પ્રાથમિક શાળામાં સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. ગૌપ્રેન્યોરશીપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ભારતમાં નવી સંભાવનાઓ તરફ એક ઐતિહાસિક પગલું: ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા. ભાવનગરના જવાહર મેદાન ખાતે વાઇબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો શુભારંભ કરાવતા કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા. કાંદિવલીમાં કેઆરસી ખાતે નવા વર્ષની ઉજવણી. ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા મધ્ય ગુજરાતનું સ્નેહમિલન ડાકોર ઓમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય વીતેલા વર્ષની યાદો, એના ઉપર સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ સ્વરચિત રચનાઓ. છ જાન્યુઆરી ગુરુ ગોવિંદસિંહ જયંતિ. જાણવા જેવું. આધુનિક સાવિત્રીએ લોન આપનારની બેન્ડ બજાવી: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. ચારડાધામ ખાતે જીવંત શતાબ્દી કથા મહોત્સવમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું એકતાનું પ્રતીક જોવા મળ્યું. જાહેરાતો. મોટી કામ ગોકળગાયની ગતિએ. અમદાવાદના બજેટમાં પ્રસ્તાવિત પાંચ હજાર પાંચસો એક કરોડના કામમાંથી ચાલીસ ટકા અધૂરા. ભાવનગરમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને કાર્યકારી અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મેવાણીની ઉપસ્થિતિમાં અસરગ્રસ્તોની વિશાળ રેલી નીકળી. સસ્તા સોનાના નામે વીસ ટકા સસ્તા ભાવે ભુજના ચીટર સુરતના સોનીના એકત્રીસ લાખ લઈ ભાગ્યા. ચૂંટણી દરમિયાન નળકાંઠા વિસ્તારને આપેલ તમામ વચન નિભાવી રહ્યો છું: ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ. રાજકોટ જિલ્લાના પ્રાસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત પચ્ચીસમી રાષ્ટ્રકથામાં સહભાગી થતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. આભાર મિત્રો. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.